સાત બીજા ખંડમાં જે જેમના ભાગ છે એમાં આપણે ધમ્મના પુસ્તકોનું અધ્યયન માત્ર ધમ્મ નથી, ત્યાંથી આપણે જોઈએ કે બ્રાહ્મણોએ બધું જોર પોતાને માટે વિદ્યા પર આપ્યું છે. તેમણે શિક્ષા આપી છે. વિદ્યા જ પ્રત્યેક વસ્તુનો આરંભ અને ઇતિ છે. તેનાથી આગળ વધુ કંઈ ધ્યાન દેવા યોગ્ય નથી. તેનાથી વિરુદ્ધ બુદ્ધ તમામને માટે વિદ્યાના પક્ષધર હતા. તે સિવાય તેમને આ બાબતની ચિંતા રહેતી કે વિદ્યા પ્રાપ્ત કરીને મનુષ્ય તેનો શું ઉપયોગ કરે છે. વિદ્યા માત્ર વિદ્યાને માટે જ નહીં. ભગવાન બુદ્ધે એમના સમયમાં વિદ્યાની વાત કરી છે કે વિદ્યા પ્રાપ્ત કરીને મનુષ્ય તેનો શું ઉપયોગ કરશે. વિદ્યા માત્ર વિદ્યા માટે જ નથી. પરિણામ સ્વરૂપે તે આ બાબત પર વિશેષ ભાર આપતા હતા કે જેને જ્ઞાન છે તેનામાં અનિવાર્ય રૂપથી શીલ સદાચાર પણ હોવું જોઈએ. શીલ સદાચાર વિનાનું જ્ઞાન અત્યંત ખતરનાક છે. ભિક્ષુ પટિસેનને જે કંઈ બુદ્ધે કહ્યું હતું તેનાથી પ્રજ્ઞાની અપેક્ષા શીલનું મહત્વ સ્પષ્ટ થાય છે. પહેલાના સમયમાં જ્યારે બુદ્ધ શ્રાવસ્તીમાં વિહાર કરી રહ્યા હતા એ સમયે પટિસેન નામનો એક ભિક્ષુ હતો, જે સ્વભાવથી એટલો બધો મંદબુદ્ધિનો હતો કે તે એક ગાથા પણ યાદ કરી શકતો ન હતો. આથી બુદ્ધે પાંચસો અરહંતોને પ્રતિદિન તેને શિક્ષા આપવાનો આદેશ કર્યો. પરંતુ ત્રણ વર્ષ પછી પણ તે એક પણ ગાથા યાદ ન કરી શક્યો. ત્યારે એ જનપદના ચારે પ્રકારના લોકો, ભિક્ષુ, ભિક્ષુણીઓ, ઉપાસક, ઉપાસિકાઓ તેની અજ્ઞાનતાની હાંસી ઉડાવવા લાગ્યા. બુદ્ધને તેના પર કરુણા આવી. તેમણે તેને પોતાની પાસે બોલાવ્યો અને મૃદુતાથી આ ગાથા દોહરાવી. જે વાણીથી સંયત છે અને વિચારોથી સંયત છે, જે પોતાની કાયાથી કોઈને કષ્ટ નથી પહોંચાડતો, જે મનુષ્ય આ રીતે આચરણ કરે છે તે જ નિર્વાણ પ્રાપ્ત કરશે. ત્યારે તથાગતની કરુણાથી પ્રભાવિત થઈ પટિસેનને પોતાના હૃદયને મુક્ત અનુભવ થયો અને તેણે એ ગાથાને એકવાર દોહરાવી. ત્યારે બુદ્ધે તેને આગળ કહ્યું, હે પટિસેન, હવે તમે કેવળ એક ગાથા દોહરાવી શકો છો અને લોકો તેને જાણે છે. આથી હજુ પણ લોકો તારી મજાક ઉડાવશે. આ માટે હું હવે તને આ વાર્તાનો અર્થ પણ સમજાવું છું, તમે તેને ધ્યાનપૂર્વક સાંભળજો. ત્યારે બુદ્ધે શરીરના ત્રણ અકુશળ કર્મ, વાણીના ચાર અકુશળ કર્મ અને મનના ત્રણ અકુશળ કર્મ, દસ અકુશળ કર્મ સમજાવ્યા. આ દસ અકુશળ કર્મોને નાશ કરીને મનુષ્ય નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. આ રીતે સમજાવ્યા પછી ભિક્ષુ પટિસેનને સત્યનો બોધ થયો અને અરહંત પદ પ્રાપ્ત કરી લીધું. હવે એ સમયે વિહારમાં પાંચસો ભિક્ષુણીઓ રહેતી હતી. તેમણે તેમનામાંથી એકને બુદ્ધની પાસે આ નિવેદનની સાથે મોકલી કે તેઓ કોઈ ભિક્ષુને તેમને ધમ્મોપદેશ દેવા માટે મોકલે. તેમના નિવેદન પર બુદ્ધે ભિક્ષુ પટિસેનને પટીસેનને તેઓને ધમ્મોપદેશ દેવાના ઉદ્દેશ્યથી મોકલવા ઈચ્છા કરી. જ્યારે તે ભિક્ષુણીઓની તેની જાણકારી મળી તો તમામ હસવા લાગી. તેમણે નક્કી કર્યું કે બીજા દિવસે વૃદ્ધ પટીસેનના આવવા પર તેઓ ગાથાનું ઉલટું ઉચ્ચારણ કરીને એ વૃદ્ધ ભિક્ષુને ભ્રમા દેશે અને લજ્જિત કરશે. બીજા દિવસે વૃદ્ધ પટીસેન આવ્યો તો નાની મોટી તમામ ભિક્ષુણીઓએ તેમનું અભિવાદન કર્યું અને તે પછી તેઓ અંદરો અંદર એકબીજાને જોઈને હસવા લાગ્યા. ત્યારે બેસવા પર તેમણે વૃદ્ધ પટીસેનને ભોજન કરાવડાવ્યું. જ્યારે ભોજન થઈ ગયું અને ભિક્ષુ પટીસેન જ્યારે ભોજન થઈ ગયું ત્યારે ભિક્ષુ પટીસેન હાથ ધોઈ લીધા, ત્યારે તેઓએ તેમને ધમ્મોપદેશ આરંભ કરવા માટે નિવેદન કર્યું. તેમના નિવેદન કરવા પર વૃદ્ધ પટીસેન ઊંચા ધમ્માસનથી નીચે ઉતરી નીચે સ્થાન ગ્રહણ કર્યું અને પોતાનો ધમ્મોપદેશ આરંભ કર્યો. બહેનો, મારી બુદ્ધિ કમ છે, મારું જ્ઞાન ખૂબ ઓછું છે. હું કેવળ એક ગાથા જાણું છું. હું જે હું એ જ દોહરાવીશ અને તેનો અર્થ સમજાવીશ. તમે ધ્યાનથી સાંભળીને તેના અર્થને ધારણ કરો. ત્યારે સર્વે ભિક્ષુણીઓએ ઉલટા ક્રમથી ગાથાને કહેવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ શું, તેમનું મુખ જ ન ખુલી શક્યું અને તેઓ શરમાઈ ગયા. તેઓએ અનુતાપમાં પોતાના માથા નીચે ઝુકાવી દીધા. ત્યારે બુદ્ધ દ્વારા પ્રાપ્ત શિક્ષણના અનુસાર વૃદ્ધ પટીશને તે ગાથાને દોહરાવીને તેની વ્યાખ્યા આપવી શરૂ કરી. તેમના ધમ્મોપદેશના શબ્દ સાંભળીને તમામ ભિક્ષુણીઓને આશ્ચર્ય થયું. ધમ્મોપદેશને સાંભળીને તેઓ ખૂબ પ્રસન્ન થઈ. તેઓએ તેને હૃદયંગ હૃદયગમ કર્યા અને તે અરહંત થઈ. તેના પછીના દિવસે રાજા પસેનદીએ બુદ્ધ અને ભિક્ષુ સંઘને પોતાને ત્યાં ભોજનને માટે આમંત્રણ આપ્યું. બુદ્ધે ભિક્ષુ પટીસેનની વિશેષ ઉન્નત સ્થિતિ ઓળખી. તેને પોતાનું ભિક્ષાપાત્ર લઈ પાછળ પાછળ ચાલવા કહ્યું. પરંતુ જ્યારે તે રાજમહેલના દ્વાર પર પહોંચ્યા તો પહેલાથી પરિચિત દ્વારપાલે વૃદ્ધ પટીસેનને અંદર ન આવવા દીધા અને કહ્યું, જે ભિક્ષુ માત્ર એક ગાથા જાણે છે, અમારે તેનું આતિથ્ય નથી કરવું. તમારા જેવા સામાન્ય માણસો માટે સ્થાન નથી. પોતાનાથી શ્રેષ્ઠ માણસોને રસ્તો આપો અને સ્વયં ચાલતા થાઓ. ત્યારે ભિક્ષુ પટીસેન દ્વારની બહાર બેસી ગયા. હવે બુદ્ધ આસન પર બિરાજમાન થયા. તેમણે હાથ ધોયા. ત્યારે ભિક્ષાપાત્ર લઈને ભિક્ષુ પટીસેન તે ઓરડામાં આવ્યો. ત્યારે રાજા, મંત્રી તથા અન્ય ઉપસ્થિત લોકો આ દ્રશ્ય જોઈને ચકિત થઈ ગયા અને બોલ્યા, ઓહ, આ કોણ છે? આ બાબતે તથાગતે જવાબ આપ્યો, આ ભિક્ષુ પટીસેન છે. તેમણે હમણાં હમણાં અરહંત અરહત્વ પ્રાપ્ત કર્યું છે. મેં તેને પોતાનું ભિક્ષાપાત્ર લઈ પાછળ પાછળ આવવા કહ્યું હતું, પરંતુ દ્વારપાલે તેને અંદર ન આવવા ન આવવા દીધો.
ત્યારે ભિક્ષુ પટિસેનને પણ પ્રવેશ મળ્યો અને તે પણ અંદર આવી સંઘમાં સામેલ થઈ ગયો. ત્યારે રાજા પસેનદી પ્રસેનજીત બુદ્ધની તરફ જોઈ બોલ્યા, મેં સાંભળ્યું છે કે આ પટિસેનામાં બહુ જ ઓછી યોગ્યતા છે. તે માત્ર એક જ ગાથા જાણે છે, ત્યારે તેને બોધિ કેવી રીતે પ્રાપ્ત થઈ ગઈ? તથાગતે જવાબ આપ્યો, જ્ઞાન વધારે ન પણ હોય પરંતુ આચરણશીલ મુખ્ય બાબત છે. આ પટ્ટીસેને આ એક ગાથાના મર્મને સારી રીતે હૃદયમાં ઉતાર્યો છે. તેનું શરીર, વાણી અને વિચાર પૂર્ણ રૂપથી શાંત થઈ ગયા છે. જો કોઈ મનુષ્યની પાસે જ્ઞાન વધુ પણ હોય, પરંતુ જો તેનું આચરણ તેની અનુસાર નથી, તો પછી આ સર્વ જ્ઞાન તે મનુષ્યને વિના સોન્મુખ તરફ જતા કોઈ બચાવી શકતું નથી. ત્યારે કેવળ આવા જ્ઞાનથી શું લાભ? આ પછી તથાગતે કહ્યું, ચાહે કોઈ મનુષ્ય એક હજાર ગાથાઓનું વાંચન કરે, પરંતુ તે આ ગાથાઓના અર્થને નથી સમજતો, તો તેનું આ તમામ વાંચન કોઈ પણ સારી રીતે સમજવામાં આવેલી એક ગાથાના વાંચનના સમાન પણ નથી, જેને સાંભળીને ચિત્ત સંયત થાય છે. સમજ્યા વિનાના હજારો શબ્દોના ઉચ્ચારણથી શું લાભ? પરંતુ એક સત્ય ધર્મને સાંભળવો, સમજવો અને તે અનુસાર આચરણ કરવું નિર્વાણ લાભ પ્રદાન કરાવે છે. એક મનુષ્ય અનેક ગ્રંથોનું વાંચન કરી શકે છે, પરંતુ જો તે તેને સમજાવી ન શકે તો તેના વાંચનથી શું લાભ છે? ધર્મના એક જ પદને જાણવું અને તે અનુસાર ચાલવું શ્રેષ્ઠ જ્ઞાનનો માર્ગ છે. આ શબ્દોને સાંભળીને ઉપસ્થિત બસો ભિક્ષુ, રાજા અને તેમના મંત્રીગણ પ્રસન્ન થઈ ગયા. ધર્મગ્રંથોની ભૂલો હોવાથી હોવાની સંભાવના સંભાવનાથી પર માનવા ધર્મ નથી. બ્રાહ્મણોની ઘોષણા હતી કે વેદ ન કેવળ પવિત્ર ગ્રંથ છે ગ્રંથ છે, બલકી તે સ્વતઃ પ્રમાણ પણ છે. બ્રાહ્મણોએ વેદોને સ્વતઃ પ્રમાણ હોવાની ઘોષણા નથી કરી, બલકી તેમણે વેદોને ગલતી હોવાની સંભાવનાથી પર માન્ય છે પરમાન્ય છે. આ વિષયમાં બુદ્ધ બ્રાહ્મણોના મતથી સર્વથા વિરોધી મત રાખતા હતા. તેમણે વેદોને પવિત્ર માનવાનો ઇનકાર કર્યો. તેમણે વેદોને સ્વતઃ પ્રમાણ નથી માન્યું. તેમણે વેદોને ભૂલ ભરેલા હોવાની સંભાવનાઓથી પણ માન્યા. તેમના સમકાલીન અને બીજા દાર્શનિકોનો પણ આ મત હતો, પરંતુ ત્યારબાદ કાં તો તેમણે અથવા તેમના અનુયાયીઓએ બ્રાહ્મણો પાસે પોતાના દાર્શનિક સિદ્ધાંતના માટે આદર તથા સહૃદયતા પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્યથી નમતું જોખી દીધું, પરંતુ બુદ્ધે આ વિષયમાં ક્યારેય સમાધાન નથી કર્યું. તેવી જ સૂત્રમાં બુદ્ધે વેદોને જળવિહીન મરુભૂમિ અને પથવિહીન જંગલ કહ્યા છે, જે વાસ્તવમાં સર્વનાશ છે. જે મનુષ્યમાં કંઈક બૌદ્ધિક તથા નૈતિક પ્યાસ છે તે વેદોની પાસે જઈને પોતાની પ્યાસ નથી બુઝાવી શકતા. જ્યાં સુધી વેદોની ભૂલ ભરેલા હોવાની શક્યતાથી પર હોવાની બાબત છે, તથાગતે કહ્યું કે કોઈ પણ વસ્તુ ભૂલ ભરેલી હોવાની સંભાવનાથી પર નથી, વેદ પણ નહીં. બુદ્ધે કહ્યું કે દરેક વસ્તુનું પરીક્ષણ અને પુનર્પરીક્ષણ થતું રહેવું જોઈએ. આ બાબત તેમણે કાલામ લોકોને આપેલ પોતાના ધમ્મોપદેશમાં સ્પષ્ટ કરી છે. એકવાર ભિક્ષુસંઘ સાથે ચારિકા કરતા કરતા બુદ્ધ કોસલ જનપદના કેશુપુત્ત નગરમાં આવ્યા. કાલામ આ નગરમાં જ રહેતા હતા. જ્યારે કાલામોને તથાગતના આગમનની સૂચના મળી તો તેઓ ત્યાં પહોંચ્યા જ્યાં તથાગત વિહાર કરી રહ્યા હતા અને જઈને એક બાજુએ બેસી ગયા. એક બાજુએ બેસેલા કાલામોએ બુદ્ધને આ રીતે સંબોધન કર્યું, હે તથાગત, અમારા ગામમાં કેટલાક બ્રાહ્મણો આવે છે. તેઓ પોતાના મતની સ્થાપના કરે છે, પોતાના મતને ઊંચા ઉઠાવે છે અને બીજાઓના મતનું ખંડન કરે છે, બીજાઓના મતને નીચા દેખાડે છે, તેની નિંદા અને વિરોધ કરે છે. આ રીતે કેટલાક બીજા બ્રાહ્મણો આવે છે, તેઓ પણ પોતાની મતની સ્થાપના કરે છે, પોતાના મતની પ્રશંસા કરે છે અને બીજાઓના મતનું ખંડન કરે છે, તિરસ્કાર કરે છે, બીજાઓના મતનો વિરોધ કરે છે. આથી હે તથાગત, અમે અનિચ્છતા અને શંકામાં પડી જઈએ છીએ કે આ બ્રાહ્મણોમાંથી કોણ સત્ય બોલી રહ્યું છે અમે એક અને કોણ જૂઠું. કાલામોએ તમારી અનિચ્છતાનું કારણ સાચું છે, તમારી શંકાનું કારણ સાચું છે. આવા અવસર પર અનિચ્છતા અને સંદેહનું ઉત્પન્ન થવું સાચું છે. કાલામો તથાગતને કહેવાનું શરૂ શરૂ રાખ્યું, કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે તમારા સાંભળવામાં આવી છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે પરંપરાથી પ્રાપ્ત થઈ છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે બધા ઘણા બધા લોકો તેમાં સમર્થક છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે ધર્મ ગ્રંથોમાં લખાયેલું છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તર્ક શાસ્ત્રને અનુસાર છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે સાચી દેખાઈ રહી છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે સ્વીકૃત વિશ્વાસ અને વિચાર છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે ઉપરી રીતે તે માન્ય પ્રતીત થાય છે. કોઈ વાતને એ માટે ન માનો કે તે કોઈ આદરણીય આચાર્ય દ્વારા કહેવામાં આવે છે. તો પછી અમારે શું કરવું જોઈએ? અમારી કઈ કસોટી હોય? કાલામોએ પૂછ્યું. તથાગત બોલ્યા, કાલામો, કસોટી આ છે કે સ્વયં પોતાને પ્રશ્ન કરો કે શું અમુક વાતને કરવી હિતકર છે? શું અમુક વાત નિંદનીય છે? શું અમુક વાત વિઘ્ન જનો દ્વારા નિષિદ્ધ છે? શું અમુક વાતના કરવાથી કષ્ટ અને દુઃખ થાય છે? કાલામો, આટલું જ નહીં, તમારે હજુ આગળ જોવું જોઈએ કે તે મત વિશેષ તૃષ્ણા, ધૃણા, મૂઢતા અને હિંસાની ભાવનાની વૃદ્ધિમાં સહાયક તો નથી ને? કાળામો, આટલું જ પર્યાપ્ત નથી. તમારે એ પણ જોવું જોઈએ કે મત વિશેષ કોઈકને તેની પોતાની ઇન્દ્રિયોના ગુલામ તો નથી બનાવતા, તેને પ્રાણીઓની હિંસા કરવામાં પ્રવૃત્તિ તો નથી કરતા, તેને ચોરી કરવાની પ્રેરણા તો નથી આપતા, તેને કામભોગ સંબંધી મિથ્યા આચરણમાં પ્રવૃત્તિ તો નથી કરતા, તેને જૂઠું બોલવામાં પ્રવૃત્ત તો નથી કરતા, તેને બીજાઓને એવું જ કરવાની પ્રેરણા આપવામાં તો પ્રવૃત્ત નથી કરતા. અને કાલામો, હવે તમે શું વિચારો છો?
આ વાતોના કરવામાં મનુષ્યનું અહિત છે અથવા હિત છે? હે તથાગત, અહિત છે, કાલામોએ જવાબ આપ્યો. કાલામો, શું આ વાતો લાભપ્રદ છે અથવા હાનિકારક છે? હે તથાગત, હાનિકારક છે. શું આ વાતો નિંદનીય છે? હે તથાગત, નિંદનીય છે, કાલામોએ જવાબ આપ્યો. શું વિઘ્ન પુરુષો દ્વારા નિષિદ્ધ છે અથવા સમર્થિત છે? વિઘ્ન પુરુષો દ્વારા નિષિદ્ધ છે, કાલામોએ જવાબ આપ્યો. શું તેના કરવાથી કષ્ટ અને દુઃખ થાય છે? હે તથાગત, તેના કરવાથી કષ્ટ અને દુઃખ થાય છે. કોઈ ધર્મગ્રંથ કે જે આ બધું શીખવતો હોય, શું તે સ્વતઃ પ્રમાણ માની શકાય છે? શું તે ગલત હોવાની સંભાવનાથી પર માની શકાય છે? એ તથાગત, નહીં. પરંતુ કાલામો, આ છે આ છે જે મેં કહ્યું છે જે મેં કહ્યું છે તે આ છે કે કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે તમારા સાંભળવામાં આવી છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે પરંપરાથી પ્રાપ્ત થઈ છે. કોઈ વાતને એ માટે ન માનો કે સૂક્ષ્મતા અને તર્ક પર આધારિત છે. કોઈ વાતને એ માટે ન માનો કે તે જોવામાં સાચી લાગે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે ઘણા બધા લોકો તેમાં વિશ્વાસ રાખે છે. કોઈ વાતને કેવળ એ માટે ન માનો કે તે કોઈ આદરણીય આચાર્યની કહેલી છે. કેવળ જ્યારે તમે સ્વયંના અનુભવથી જ આ જાણો કે આ વાતો અહિતકર છે, આ વાતો નિંદનીય છે, આ વાતો સુજ્ઞ પુરુષો દ્વારા નિષિદ્ધ છે, આ વાતો કરવાથી કષ્ટ થાય છે, દુઃખ થાય છે, ત્યારે કાલામો તમારો તમારે તેનો ત્યાગ કરી દેવો જોઈએ. ભંતે, અદ્ભુત છે તથાગત, અતિ વિલક્ષણ છે. અમે બુદ્ધ ધમ્મ અને સંઘની શરણમાં જઈએ છીએ. આજથી પ્રાણ રહેવા સુધી તથાગત અમને આપના શરણાગત ઉપાસક સ્વીકાર કરો. આ તર્કનો સાર સ્પષ્ટ છે. કોઈ વ્યક્તિની શિક્ષાને પ્રમાણિત સ્વીકાર કરતા સમયે આ વાતનો વિચાર ન કરો કે તે કોઈ ધર્મગ્રંથમાં લખેલી છે. આ વાતનો વિચાર ન કરો કે તે કોઈ તર્કશાસ્ત્ર અનુકૂળ છે. આ વાતનો વિચાર ન કરો કે તે ઉપદી દ્રષ્ટિથી માન્ય પ્રતીત હોય છે. આ વાતનો વિચાર ન કરો કે તે અનુકૂળ વિશ્વાસ અથવા અનુકૂળ દ્રષ્ટિની છે. આ વાતનો વિચાર ન કરો કે તે ઉપરી દ્રષ્ટિ દ્રષ્ટિથી સાચી પ્રતીત હોય છે તથા આ વાતનો વિચાર ન કરો કે તે કોઈ આદરણીય આચાર્યને કહેલી પ્રતીત થાય છે. પરંતુ આ વાતનો વિચાર કરો કે જે મતોનો અથવા જે વિચારોનો તમે સ્વીકાર કરવા ચાહો છો તે હિતકર છે અથવા અહિતકર, નિંદનીય છે અથવા નહીં, કષ્ટપ્રદ તથા હાનિકારક છે અથવા નહીં. કેવળ આ આધારે આધારો પર કોઈ કોઈ બીજાથી શિક્ષાઓનો સ્વીકાર કરી શકે છે.